કરજણ જૂના બજાર વોર્ડ નંબર સાતમાં શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા નવલી નવરાત્રીને અઠ્યાવીસ વર્ષ પૂર્ણ થતા ગરબે ગુમતા ખેલૈયાઓને દશરાના દિવસે ઇનામ વિતરણ કરાયું કરજણ જૂના બજાર વિસ્તારમાં વલી નગરીમાં હિન્દુ મુસ્લિમ ભેગા થઈ એકબીજાના ભાઈચારાથી હિન્દુ મુસ્લિમના તહેવાર ઉજવી રહ્યા છે ત્યારે વલી શ્રી કૃષ્ણ યુવક મંડળ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી નવલી નવરાત્રીનું આયોજન કરે છે જેમાં કોઈ ધર્મ કે જાતિવાદ હોતો નથી તમામ ધર્મ તમામ જાતિના લોકો આ નવરાત્રીમાં મન મૂકીને ગરબા રમે છે જેમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી વોર્ડ નંબર સાતના મોહમ્મદ સિંધીનો સિફાળ રહે છે વોર્ડ નંબર સાતમાં નવરાત્રી હોય કે ગણપતિ ઉત્સવ હોય કે પછી દેમિલા દિંદ જેવા તહેવારોમાં હિન્દુ મુસ્લિમ વ્યક્તિને તહેવાર ઉજવાતા હોય છે શ્રી કૃષ્ણ યુવક મંડળ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી નવલી નવરાત્રીનું આયોજન કરે છે નવ દિવસ ખેલૈયાઓને રમઝટ ગરબા રમાડી છેલ્લા દિવસે દરેક ખેલૈયાઓને પ્રોત્સાહિત રૂપી નામો વિતરણ કરે છે આ વર્ષે પણ વોર્ડ નંબર સાત માં શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કરજણ શિનોરપોર ના ધારાસભ્ય અધ્યક્ષભાઈ પટેલ નગરપાલિકા બાંધકામ સમિતિ ચેરમેન ઉપેન્દ્ર શાહ વોર્ડ નંબર સાત ના આદમી પાર્ટીમાંથી માંથી આવેલા ભરતસિંહ અટાળિયા વડોદરા જિલ્લા મંત્રી અમરીશભાઈ પંડ્યા તેમજ નામી અનામી નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહી નવ દિવસ ગરબા રમેલા ખેલૈયાઓને ધારાસભ્ય અક્ષયભાઈ ના વ્રદસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું આજ રોજ વલીનગરી વોર્ડ નંબર સાતની ની અંદર શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા ગરબા મહોત્સવ આવેલો આયોજન જેમાં કગલ સુનો ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ આ વિસ્તારના કોર્પોરેટ તરીકે એમ એલ અને બીજા આપી અને સતત વર્ષથી આ વિસ્તારની અંદર ગરબા ચાલી રહેલા છે કોઈપણ પણ અઠ્યાવીસ વર્ષમાં કોઈ અનિચ્છિનીય એવો બનાવ નથી બનેલો કે જે વિસ્તારનું નામ ખરાબ થાય આ વિસ્તારમાં આ જે સાત હિન્દુ મુસ્લિમ બંને પબ્લિક રહે છે પરંતુ બહુ ઓમી એકતા ભાઈ વાતાવરણ વાતાવરણમાં અઠ્યાવીસ વર્ષથી સતત નવરાત્રી ચાલી રહેલી છે અને એની ઉજવણી લોકો દિલથી કરી રહ્યા છે મારી બહેનો છે મારી દીકરીઓ છે મારી માતાઓ છે મારા બાળકો છે જે રીતના બધા ઉત્સાહથી દસ દસ દિવસ ગરબા ગયા તેઓને હું અભિનંદન આપું છું અને અઠાવીસ વર્ષ સુધી મને જે સહકારાયેલો છે આ નવરાત્રી ઉજવવામાં એટલો બધો ઋણી છું કે ઋણ ચૂકી શકું એમ નથી અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું સાહેબ સાડી પાંચસો ખેલાઈયાઓ આગળ ગરબે રમેલા છે નાના મોટા છોકરા છોકરી બહેનો થઈને અને એક ને ઇનામ આપેલું છે કોઈ પણ વ્યક્તિ ગરબા ગામમાં આવ્યો એક દિવસ પણ આવ્યો હોય તો બી અમે એમને ઇનામનું વિતરણ કરેલું છે અને છે ગરબા માટે પણ એક અમારી લાગણી એવી છે અમારા મિત્રો ની કે ભાઈ આપણે કંઈક ને કંઈક આ વિસ્તાર માટે કંઈક સારું કરીએ અને માતાજીના ગરબા સતત રણકતા રહે અને ચાલુ રહે એવી અમારી અમારા આયોજક તરીકે અમારી આયોજન છે